નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલે જ એક મોટી ખબર સામે આવી છે. અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડને રવિવારે એક મોટી જાહેરાત કરતા કહ્યું છે કે તેઓ બે હજાર ચોવીસમાં અમેરિકી રાષ્ટ્રપતિની ચૂંટણીમાંથી પોતાનું નામ પાછું ખેંચી રહ્યા છે. આ સાથે તેમણે એ પણ સ્પષ્ટ કર્યું છે કે તેઓ હવે અમેરિકી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં દાવેદાર નથી. બાઇડને પછી કમલા હેરિસ આગામી દાવેદાર રહેશે. બાઇડનનો આ નિર્ણય એવા સમયે આવ્યો છે કે જ્યારે તેમના સાથી ડોમે ડેમોક્રેટ તેમના પર સતત દબાણ બનાવી રહ્યા હતા અને તેઓ કહી રહી શક્યા હતા કે તેઓ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે સામે નબળા ઉમેદવાર સાબિત થઈ રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પ્રમુખ પદની ચૂંટણીમાંથી પોતાનું નામ પાછું ખેંચવાની જાહેરાત કરતા જ બાઇડને કહ્યું હતું કે અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે સેવા આપવી તે તેમના માટે ખૂબ જ ગૌરવની વાત છે. આ સાથે તેમણે કહ્યું હતું કે જ્યાં સુધી ફરી એકવાર ચૂંટણી લડવાની વાત છે તો તેઓ પાર્ટી અને દેશના હિતને ધ્યાનમાં રાખીને તેઓ રાષ્ટ્રપતિ પદ માટે ચૂંટણી નહીં લડવાનો નિર્ણય લઈ રહી છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.